મળતી માહિતી મુજબ સરથાણા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે એક કિસમ કાબરેજથી દારૂના જથ્થા સાથે સુરત શહેર વિસ્તારમાં પ્રવેશ રહ્યો છે જેની ચોક્કસ માહિતી મળતા સરથાણા પોલીસ સક્રિય થઈ અને પીઆઈ શ્રી એમબી ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એસ આઈ એમજી લિંબોલા તથા હરિભાઈ દેવદાસભાઈ અને જયસિંહભાઈને સંયુક્ત હકીમત મળી હતી કે દારૂના જથ્થા સાથે એક શખ્સ જે સુરત શહેર વિસ્તારમાં પ્રવેશી રહ્યો છે જે એ લસ્કાણા પોલીસ ચોકી નજીક હકીકતવાળો ટેમ્પો નીકળતા કાર્યવાહી અટકાવીને ડિસ્ટાપ અન્ય પોલીસ કર્મીએ તેને રોકાવ્યો હતો જે તપાસ થતા તેમાંથી વિપુલ પ્રમાણમાં દારૂ તથા બિયરના ટીન મળી આવ્યા હતા જેમાં કાયદેસર કાર્યવાહી કરતા ટેમ્પો સહિત ત્રણ જેવી મુદ્દામાલ ઝડપી પાડ્યો છે

તથા સર્વેન્ટ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતિય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતિય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાં હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જી જે બાર એજેડ બાવન ત્રેવીસને પણ કબજે કરવામાં આવેલ છે આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લિંબોલા સરથણા પોસ્ટનાઓ કરી રહેલ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે